જય માતાજી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપા દાન મહારાજ ચલાળાના સંપૂર્ણ જીવન ચરિત્ર વિશે. જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ વિડીયો આપ સુધી પહોંચતા રહે. કાઠી કુળ ઉજ્જવળ કર્યું વધારણ વાના, સંભારીએ સુખ ઉપજે દુઃખ ભંજન દાના. સૌરાષ્ટ્ર એટલે સંતો અને શુરવીરોની મિલન ભોમ ભૂમિ. આ ભૂમિ ઉપર શુરવીરોની સમશેરો વિંજાણી છે, તો સંતો ભક્તોના અંતરમાંથી રેલાયેલો શાંત રસ પણ વહ્યો છે. અઢારમી સદીમાં થઈ ગયેલા લોક સંતોમાં બાહ્યાચારો કદી જોવા નહીં મળે. એમની વાણી હતી અનુભવોની, વ્યવહારની અને નિરીક્ષણની. તેમના આસન હતા લોકોની વચ્ચે. પંચાળનું ભક્ત મંડળ સૌરાષ્ટ્રના સંતોમાં ઓજસ્વી રહ્યું છે. ભારતમાં વિરલ એવી સૂર્યની સ્થાપના અહીં સુરત દેવળ એટલે કે થાનમાં થઈ છે. કોઈને ન નમનારા આડાપીડ કાઠી કોમે અહીં મસ્તક નમાવ્યા છે. પંચાળના સંતોમાં પ્રથમ સંત ગેબીનાથ પ્રખ્યાત છે. ગેબીનાથના મુખ્ય બે શિષ્યો થયા, એક થાનના મેપા ભગત કુંભાર અને બીજા મોલડી ગામના કાઠી ભગત આપા રતા. આપા રતાના જમાઈ સોનગઢના આપા ચાદરા કાળજાળ આદમી હતા. સસરા આપા રતા અને ગુરુ આપા મેપાની પ્રેરણાથી તેનો માયલો મરી પરવાર્યો અને પ્રતાપી સંત નીપજ્યા. ફરતા ફરતા એક વખત આપા જાદરા આણંદપુરના ભાડલા ગામે આવ્યા. ગામ ધણી કાળા ખાચરનું અવસાન થયેલું. કાઠિયાણી માલુઆએ પોતાના દીકરાને આપા ચાદરાના પગે લગાડવા લઈ આવ્યા. જન્મથી જ આંખે ઓછું ભાળતા આ કિશોરને આપે પોતાની પાસે બેસાડ્યા. આંખ પર કોઈ ડુંગળિયા ઔષધિઓનો લેપ કર્યો. જાણે ચંદનનો શીળો લેપ થયો હોય તેમ ધીમે ધીમે કિશોરે આંખ ઉઘાડી અને જગતને ખુલ્લી આંખે પહેલી વાર નિહાળ્યું. આપા જાદરાની કૃપા જેના ઉપર ઉતરી તે કિશોરનું નામ હતું આપા દાના. જાદરા ભગતના ઉપદેશથી દાનાને પરિવારની પ્રીત અને સંસારની માયા ઉતરી ગઈ અને તે સિદ્ધ સંત બન્યા. આપા દાના સંવંત અઢારસો ચોવીસમાં ફરતા ફરતા ચલાળા પાસેના ગીરખાઠાના ગરમલી ગામે આવ્યા. નાનું એવું ખોરડું બાંધી ગાયોની સેવા શરૂ કરી અને લોટ દાળનો શ્રદ્ધાવત માંડ્યો. અઢાર વર્ષ આપા દાના ગરમલીમાં રહ્યા. સંવંત અઢારસો એકતાલીસ બેતાલીસના દુકાળમાં આપાને ગરમલીના કાઠી દરબારો સાથે સદાવ્રત અંગે મનદુખ થયું. આપા ગરમલી છોડી બોડકા આવ્યા. આજે એ સ્થળે ઉજ્જડ ટીંબો ઊભો છે. આ ટીંબાની બાજુમાં આવેલ ચલાળાનો પણ રસપ્રદ ઇતિહાસ છે. ચલાળા પહેલાં એક નેસડું હતું. ધારીની સડકે અત્યારે જ્યાં નાના રાજકોટનો ટીંબો છે ત્યાં સંવંત અઢારસોની સાલમાં ગામ વસેલું હતું. વાળા કાઠી કાંધાવાળાનું શાસન હતું. એના નીચે પચાસક ગામો હતા. તે ભાંગીને ચર, ચલાળા અને મીઠાપુર એ ત્રણ ગામ આબાદ થયેલા.
નાના રાજકોટથી વાળા કાઠીની એક શાખાએ ચલાળા આવીને વાસ કર્યો. કાંદાવાળાના દીકરા ભોકાવાળાએ જ્યાં નેસડું હતું ત્યાં તોરણ બાંધ્યું. તેની નીચે બાર ગામ મુકાયા હતા. સમય જતાં ચલાળા અને બીજા છ ગામ નવાનગરના જામને ત્યાં ગીરવી મૂક્યા. તેનો ગીરો હક સંવંત અઢારસો અડસઠમાં જામ પાસેથી ગાયકવાડી સુબા વિઠ્ઠલ રાવે વેચાતો લીધો. એ પછી ચલાળા કાઠી દરબારનું ગામ મટી જઈને ધારી મહાલમાં ગાયકવાડી હકુમત નીચે આવ્યું. આપાદાનાએ ગરમલીના દરબારો સાથે મનદુખ થયાના સમાચાર ભોકાવાળાને મળ્યા. આથી બોડકા જઈ આપાદાનાને ચલાળા આવી જગ્યા બાંધવા વિનવણી કરી. બીજી બાજુ ગરમલીના દરબારો પણ શરમાઈને આપાને લેવા બોડકા પહોંચ્યા. ભોળા હૃદયના આપાદાના કહે, જેના ગાડા અમારો સામાન લેવા વહેલા પહોંચશે ત્યાં હું જઈશ. ભોકાવાળાએ રાતના જ ગાડા રવાના કરી દીધા. ગાડામાં સામાન ભરાઈ રહ્યા પછી ગરમલીના ગાડા પહોંચ્યા. આપા વચને બંધાયા હતા એટલે ચલાળા જઈ સંવંત અઢારસો બાવનમાં જગ્યા બાંધી. ધર્મની ધજા ખોડી ગૌ સેવા અને ગોળ ચોખાનું સદાવ્રત વહેતું કર્યું. દાના ભગતની પ્રકૃતિ નિર્લોભી હતી. ભાવનગરના ઠાકોર વજયસિંહજીએ આપાથી આકર્ષાઈને સાવરકુંડલા પાસેનું કરજાળા ગામ જગ્યાને અર્પણ કર્યું હતું. આપાએ તેનો અસ્વીકાર કર્યો. છેવટે ઠાકોરની ખૂબ સમજાવટ પછી છ શાંતિની જમીન સ્વીકારી. કુકાવાવ પાસેના અમરાપુર ધાનાણી ગામે એકવાર આપા દાના અભ્યાગત અને આદરમાનનો ઉપદેશ દેતા દેતા આવી પહોંચ્યા. ગામના મોટેરાઓએ આપાની બહુ ચાકરી કરી હતી. અમરાપુરની વસ્તીને વાળાના રોગે ભરડો લીધો હતો. આપા જુએ તો કોઈના પગે તો કોઈકના હાથે પાટા બાંધેલા. તરત ઊભા થયા. આખા ગામના પાણી શેરડા જેવી વાવની આસપાસ લુગડા ધોવાય છે. કચરાવાળા પગ લઈ બાયું અંદર પાણી ભરવા ઉતરે છે ને ગંદકીનો પાર નથી. આપા રોગનું મૂળ સમજી ગયા. વાવથી થોડે દૂર એક સુકાઈ ગયેલી તલાવડીમાં આવીને તળ તપાસ્યું. ગામ લોકોને કૂવો ગાળવા જણાવ્યું. કૂવામાંથી અનગર્ળ પાણી નીકળ્યું. જૂની વાવ બુરાવી દીધી અને ગામને કૂવા કાંઠે ગંદકી ન કરવાનું સમજાવી આપા આગળ વધ્યા. આપા દાનાના બે પ્રતાપી શિષ્યો થયા, સતાધારના આપા ગીગા અને ચલાળાના મૂળી આઈ. આપા ગીગાએ દાન બાપુ પાસે કંઠી બંધાવી. જગ્યામાંથી એકસો આઠ ગાયો આપા દાનાએ ગીગા ભગતને આપી અને ગવત્રીના દિલ જ્યાં ઠરે ત્યાં જગ્યા બાંધવા આદેશ આપ્યો. આપા ગીગાએ પરિભ્રમણ આદર્યું અને ગીરમાં આબાઝરને કાંઠે સતાધારની સ્થાપના કરી. બગસરાના દરબાર હરસુરવાળાને ગાયકવાડના સુબા વિઠ્ઠલ રાવે જ્યારે ધારીના ઓગળવાળાના જામીન થવા બદલ કારાવાસમાં પૂરેલા એમને અમરેલી લઈ જઈ પગમાં પાંચ શેરની બેડીઓ પહેરાવેલી, ત્યારે દાન મહારાજને યાદ કરતા હરસુરવાળાની બેડીઓ તૂટી હતી.
વિઠોબાએ જાણ્યું કે આમને દાન મહારાજના સ્મરણ કરવાથી બેડીઓ તૂટે છે, એટલે એને દાન બાપુને મળવાની ઈચ્છા થઈ. દાન મહારાજ સદાવ્રત ચલાવતા હતા ત્યાં દક્ષિણના બ્રાહ્મણના વેશમાં વિઠોબા આવ્યો અને કહ્યું કે મને પણ જાર જોઈએ છે. અને દાન મહારાજે પાંચ મુઠ્ઠી જાર એની જોડીમાં નાખી અને કહ્યું કે કોડીનારથી દ્વારકા સુધીની જાર ઠાકર તને અને તારા રાજને અર્પણ કરે છે. ત્યારબાદ વિઠોબા પાંચ પરગણા જીતીને પાછો આવ્યો અને પાણિયા અને સોનારિયા ગામ જગ્યાને આપવા આગ્રહ કર્યો, પણ દાન બાપુએ ના પાડી. પણ સુબો પગમાં પડી ગયો અને કહ્યું કે મેં તો સંકલ્પ કર્યો છે. ના છતાં છેવટે સોનારિયાની સો વીઘા જમીન જગ્યાને અર્પણ કરી. આપા દાના બ્રહ્મચારી હતા, તેથી તેમના અનુગામી તરીકે એમના ભત્રીજા આપા જીવણા આરૂઢ થયા. ચોરાણું વર્ષનું દીર્ઘ આયુષ્ય ભોગવી સંવંત અઢારસો અઠ્યોતેરમાં તેઓ દેવ થયા. તેમના પછી આપા જીવણા ગાદીએ આવ્યા. સંવંત અઢારસો ને ઓગણએંસીમાં આપા જીવણે દાના મહારાજના સમાધિ સ્થળે મંદિર ચણાવી અંદર તેની પાદુકા પધરાવી. જીવણ ભગત પછી ગાદીપતિ તરીકે દેવા ભગત આવ્યા. સંવંત ઓગણીસો બત્રીસમાં તેનું અવસાન થતાં ઉનડ બાપુ ગાદીએ આવ્યા. સંવંત ઓગણીસો ચોત્રીસમાં પાલીતાણાના ઠાકોર સુરસિંહજીએ જગ્યાને ચાંદીના કમાડ કરાવી આપ્યા હતા. જગ્યામાં દાન મહારાજના સમાધિ મંદિર, આપા દાનાએ સ્થાપેલ હનુમાનજી મંદિર અને દાનેશ્વર મહાદેવની પૂજા થાય છે. તમામ સાત મહંતોના સમાધિ મંદિરો પણ સ્થાનકમાં સ્થિત છે. દાન મહારાજની સુખડના મોટા મણકાવાળી માળા તથા તેઓ વાપરતા તે ઢોલિયો જગ્યામાં સાચવવામાં આવ્યો છે. આપા દાનાએ શરૂ કરેલું અન્ન ક્ષેત્ર સતત બસો વર્ષોથી એકધારું ચાલે છે. જેમ તકાયેલ તીરને જોઈને કાગડો નાસી જાય, એમ જેમનું માત્ર નામ સાંભળીને દુષ્ટો ભય પામી જાય એવા દાન મહારાજના પરચાઓ સૌરાષ્ટ્રની ધરાની યશ સિદ્ધિ કરનારા છે. તો મિત્રો, આ હતી આપા દાનાના સંપૂર્ણ જીવન ચરિત્રની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.